નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના ધનસુરા તાલુકાના રૂઘનાથપુરા ગામે આક્રંદ છવાઈ ગયો છે. રણુજા દર્શન માટે જતા ભક્તિભરી યાત્રા વચ્ચે થયેલી દુર્ઘટનાએ આખા પંથકને શોકમગ્ન કરી દીધું છે. જોધપુર બાલેસર હાઈવે પર રણુજા જતી ભક્તોની ટેમ્પો અને ટ્રક વચ્ચે થયેલા ભયાનક અકસ્માતમાં ધનસુરાના રઘુનાથપુરાના 4 અને સાબરકાંઠાના 2 શ્રદ્ધાળુઓના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ત્યારે અરવલ્લીના ધનસુરા તાલુકાના રઘુનાથપુરાના માતા પુત્રી અને પિતરાઈ 2 ભાઈઓ સહિત 4 મૃતદેહો વતન લવાતા આખું ગામ શોક છવાતા રડતું થઈ ગયું હતું. ગામમાં શોકનો માહોલ એટલો ઘેરો કે દરેક ઘર, દરેક ગલીમાં માત્ર આક્રંદ જ સંભળાઈ રહ્યો હતો. માહિતી મુજબ 6 દીકરીઓ પર દીકરો થતા માનતા પૂરી કરવા રઘુનાથપુરાના 20 લોકો રણુજા મંદિરે બાધા કરવા નીકળ્યા હતા, પરંતુ બાધા ચડાવવાની યાત્રા જ દુઃખના સાગરમાં ફેરવાઈ ગઈ. વિચારવા જેવી વાત એ છે કે જેના માટે બાધા કરવા જતા હતા તે દીકરો આબાદ બચી ગયો, જ્યારે દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા અન્ય ભક્તો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં તબીબોની ટીમ તેમની સારવારમાં તત્પરતાથી લાગી ગઈ છે. આ ઘટના માત્ર રઘુનાથપુરા જ નહીં પરંતુ સમગ્ર અરવલ્લી માટે એક દુઃખદ ઘટના બની ગઈ છે અને પ્રાર્થના છે કે ઈશ્વર પીડિત પરિવારોને આ અપરંપાર વેદના સહન કરવાની શક્તિ આપે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Jhala Rajendrasinh Ramsinh, હું કીડી ગામનો વતની છું, પૂર્વ તાલુકા સદસ્ય છું. મારા બાજુનું ગામનું પરું છે રૂઘનાથપુરા કરીને, ત્યાંમાં કારુસિંહ હિંમતસિંહ કરીને પરમાર છે, એમનો પરિવાર છે. એમને 6 બેબીઓ ઉપર એક બાબો આપેલો છે. એમને 6 બેબીઓની બાધા રાખી હતી બાબા માટે. એમને રામાપીર જવા માટેની અહીંથી નીકળ્યા હતા. કાલે સવારે, પરમ દિવસે નીકળ્યા હતા. કાલે સવારે જેસલમેર છે, જોધપુર છે આગળ જતા બાડેસરાને ત્યાં એમના ડાલા જોડે સામે ટ્રક આવતી હતી, એની જોડે અથડાયું અને એની જોડે 6 માણસોના મૃત્યુ થયા. એમાં 4 માણસો કારુસીના પરિવારના છે, 2 માણસો પુંસરીના છે. આવી મેં અહીં કન જાણ્યું એટલે હું પણ ત્યાં ગયો હતો. ત્યાં જઈ અને મેં ત્યાંની પરિસ્થિતિ જોઈ, બહુ કરુણ પરિસ્થિતિ હતી. મેં ત્યાં જોઈ અને 6 6 જણાની વ્યવસ્થા કરાવી અને જોધપુર લાવી અને 6 6 ડેડ બોડીઓ ત્યાંથી રવાના કરી. અત્યારે રૂઘનાથપુરા ગામની અંદર એટલી બધી પરિસ્થિતિ ભયંકર છે કે કોઈ પણ અધિકારી અહીંયા આવીને જોવે તો આ ઘરની પરિસ્થિતિને લાગણીને કંઈક સહાયપૂર્વક કંઈ મદદરૂપ થાય એવી મારી અરજ છે.
હલો, આજ રોજ જે રણુજા જતા કારુસીના કુટુંબ સહિત કારુસીની 6 દીકરીઓ અને એક દીકરો ભગવાનને માનતા રાખી અને રણુજા જે માનતા કરવા જતો, જે હાદસા બની, જે એક્સિડન્ટનો મોટો બનાવ બન્યો, જેની અંદર આજુબાજુના 100 ગામની પંચાયત અને આજુબાજુ ગામના દરેક ગરીબ લોકોની અને ઓના વિશે બહુ દુઃખદ શોક લાગણી છે.
અને કારુસી એક તદ્દન ગરીબ કુટુંબનો છોકરો છે, 6 દીકરીઓ છે, એમાંથી 6 આજે ઘાયલ મરણ થઈ ગયો છે. જે આજુબાજુના ગામજનોને અને આજુબાજુના સગા સંબંધીઓને દુઃખદ લાગણી વ્યક્ત કરીએ છીએ અને ભગવાનને એ પ્રાર્થના કરીએ કે આવેલા જેમના કુટુંબને સુખ શાંતિ અને આજુબાજુના બધા માણસોને કહું છું કે જેને આર્થિક રીતે થોડું પૈસા રીતે કોઈ પણ મદદ કરો, એ પણ મારી એક માગણી છે. જય હિન્દ.